તો જય માતાજી મિત્રો, અમે જે પહેલાં ફૂલ વાયા હતા અને જે ફૂલમાં આજે પ્રોડક્શન ચાલુ થઈ ગયું છે અને પ્રોડક્શન પણ સારું આવે છે. ઉપર અમે ગ્રો કવર મારી અને આને ઢાંકી દીધા છે, જેમ કે ફૂલથી બચાવ રહે અને જે મોલા મચ્છી વેટાતી હોય એનાથી બચાવ રહે, તે માટે આ ફૂલને ઢાંકી અને અમે જબરજસ્ત ઉપરથી રાખ્યા છે. તમને બતાવી દઉં, જુઓ ઉપર પણ આ ઉપરથી આપણે બે ફૂલોની અંદર આ મકા પણ આપણે એ સાઈડના ફૂલ છે, તમને પણ દેખાડી દઉં. જો આ ફૂલની અંદર તમે જોઈ શકો છો, આમાં થોડા ઓછા આવ્યા છે ને આમાં અમે માઇકોરાજાનો છંટકાવ કરવાથી વધારે આવ્યા છે. અને પેલી ફૂલ બતાવું, જો આ સાઈડનો ગલગોટો થાય હલકે તોડવાના પણ છે અને તમને પણ બતાવીશું. ડેલી વીડિયો અમારા આવશે અને તોડવાના પણ જોજો અને સારા સારા વીડિયો નાખશે. જો આ મકાથી આમ ઢોચી દેવાનો, મોલા મચ્છી કોઈ વગેરે બગાડ ના કરે. ઉપરથી જુઓ, આ મકા આપણે કરી નાખ્યું છે તૈયારી કમ્પ્લીટ. બે મકા રોકવર મારીને હો ડોકા વાયેલા છે. તો મિત્રો, અરે અહીંયા ગલગોટા મસ્ત. પછી આ સાઈડ પણ છે, જો અંદરથી જો જોવામાં આવે તો મસ્ત લાગે છે. ન સીટ વધી છે બે મકા. જ્યારે આ ટાઈપનો ગલગોટો થાય ત્યારે વેચાણમાં જતો હોય છે. જો અને અમારા વિડીયો જોતા રહેજો, હલકે વેણવાનો પણ વિડીયો આવશે અને સારા સારા વિડીયો નાખવાના છે. તો જય માતાજી, અમારા વિડીયોને સપોર્ટ કરજો.